ની વાત કરવામાં આવે તો મહાનગરપાલિકાની ગાડી દ્વારા zanzarda road પર બનેલી અકસ્માતની ઘટનામાં પોલીસ દ્વારા vijay kachhadiya નામના મહાનગરપાલિકાના ડ્રાઈવરની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. તેમજ આ ઘટનામાં મહાનગરપાલિકાના ફાયર ઓફિસર સહિત ગાડીમાં સવાર લોકોના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા હોવાની સાથે જો તેઓ કસૂરવાર ઠેરશે તો તેમની સામે પણ કાયદાકીય પોલીસ કાર્યવાહી કરવામાં આવશે તેવું dysp anil patni દ્વારા જણાવવામાં આવ્યું હતું.
બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ ઓગણીસના રોજ રાત્રિના અગિયાર વાગ્યાના અરસામાં zanzarda road ઉપર આવેલ એચડીએફસી બેંક પાસે ક્રિએટા ગાડી ટોઈંગ કરી રહ્યા હતા. તે વખતે ફાયરની જે ગાડી હતી તે ગાડી પૂર ઝડપે ચલાવી તેના ચાલક vijay kachhadiya નાઓ આવતા હોય અને તેને ટક્કર મારી કુલ ત્રણ જણ વ્યક્તિઓને ઈજા પહોંચાડેલી હતી. તેમાં રશ્મિભાઈ રણછોડભાઈ વણપડિયા તે ઘાયલ થયેલા હતા અને તેની સાથેના બે સાથેના કર્મચારીઓ પણ હતા જે ટોઈંગ કરતા હતા તે ઘાયલ થયેલા હતા અને તેમને આ ઘાયલ થતાની સાથે જ પોલીસને ખબર પડતા તાત્કાલિક તેમને સારવાર અર્થે ટ્રાન્સફર કરી અને તેમની સારવાર ચાલુ કરાવી દીધેલ હતી. તે દરમિયાન આ જે ઘાયલ થયેલામાં છે બીજા પ્રદીપભાઈ ત્રિભુવનદાસ ઉમરિયા અને રોહિતભાઈ ગિરધનભાઈ સરવૈયા નાઓ છે. તેમજ આ વિજયભાઈ કાછડિયાની સાથે બીજા પણ ફાયર સેફ્ટી ઓફિસર હોય તો તેમનું પણ જે પીધેલા હોય તેની એનાલિસિસ કરવા માટે તેના બ્લડ સેમ્પલની લઈ અને તેમના વિરુદ્ધમાં પણ કાર્યવાહી જો આવશે એફએસએલ અભિપ્રાય મુજબ તે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે. આ અંગેની તપાસ S K Mehta P S I Shri B division કરી રહેલ છે.
સાહેબ, કાસ vijay kachhadiya ડ્રાઈવરની અટકાયત કરવામાં આવી છે?
હા, તેમની અટકાયત કરવામાં આવેલ છે અને જો બીજા આરોપી પણ જે આ દારૂ પીધેલાની જે હોય તો તેમની જે સેમ્પલ લીધેલા છે તેઓના સેમ્પલ આવી જતા તેમના પણ વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે.